નગરનો ટાઉન હોલ પત્રકારોથી ભરાઈ ગયો છે. પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા વિવિધ ચેનલ્સના પ્રતિનિધિ આવી ગયા છે અને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગની સામગ્રી ગોઠવી ચૂક્યા છે. તો દુનિયાભરના લોકો ટીવી ચાલુ કરી પરિષદ શરૂ થવાની પ્રતીક્ષા કરી રહ્યા છે. ઉદ્ઘોષક: મિત્રો, આજની આ ખાસ પરિષદને મિસ્ટર ઉત્તમ સંબોધિત કરવાના છે. તેઓ શ્રી સ્ટેજ ઉપર પધારી રહ્યા છે. આપણે તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ. મિસ્ટર ઉત્તમે સ્ટેજ ઉપર આવી માઇકને સંભાળ્યું. બે હાથ જોડીને બોલ્યા, મિત્રો, આ સ્વાગત માટે બધાનો ખૂબ ખૂબ આભાર. આજે સ્વાગત કરીને તમે મારા જેવા યંત્રમાનવને માનવ જેવી ગરિમા આપી છે, તે વાત રોબોટ જગત માટે મહત્વની થવાની છે. હવે તમે પ્રશ્નો પૂછી શકો છો. આગળની હરોળમાં બેઠેલા એક પત્રકારે પૂછ્યું, મિસ્ટર ઉત્તમને આ યંત્રમાનવ બનાવવાનો વિચાર સૌપ્રથમ ક્યારે આવ્યો? પત્રકારના પ્રશ્ન, મિસ્ટર ઉત્તમને આ યંત્રમાનવ બનાવવાનો વિચાર સૌપ્રથમ ક્યારે આવ્યો નો જવાબ આપતા મિસ્ટર ઉત્તમે રોબોટના વિચારના ઇતિહાસ વિશે નીચે મુજબની સમજૂતી આપી. 1. વિચારનો ઉદ્ભવ. મિસ્ટર ઉત્તમે જણાવ્યું કે આમ તો રોબોટનો વિચાર માનવીના મગજમાં સદીઓ પહેલાંનો છે. 2. દંતકથાઓમાં કલ્પના. દરેક યુગમાં માનવીએ પોતાની દંતકથાઓમાં, મુખ પરંપરાથી ચાલતી આવેલી વાર્તાઓમાં હુકમ માનીને થાક્યા વિના કામ કરનાર ચાકરની કલ્પના કરી છે. 3. રોબોટ શબ્દનો પ્રયોગ. હાલના યંત્રમાનવની પહેલી કલ્પના એક લેખક કારેલ ચાપેક દ્વારા તેમના એક નાટકમાં કરવામાં આવી. તેમણે જ રોબો શબ્દ વાપર્યો હતો, જે પછીથી રોબોટ તરીકે વધારે જાણીતો થયો. 4. વૈજ્ઞાનિક વિકાસ. રોબોટની આ કલ્પનાને દેહ આપવાનું કામ વિવિધ યંત્રોનું એકત્રીકરણ કરીને અનેક વૈજ્ઞાનિકો દ્વારા શરૂ કરવામાં આવ્યું. 5. આધુનિક સર્જન. છેલ્લે રોબોટનું સર્જન સીએનસી એટલે કે કમ્પ્યુટરાઇઝ્ડ ન્યુમેરિકલ કંટ્રોલ સિસ્ટમનો ઉપયોગ કરીને કરવામાં આવ્યું છે. મિસ્ટર ઉત્તમે એ પણ સ્પષ્ટતા કરી કે આ સીએનસી સિસ્ટમ હવે નવાઈનું નથી રહ્યું.
ઉત્તમે જવાબ આપતા કહ્યું, આમ તો માનવીના મગજમાં રોબોટનો વિચાર સદીઓ પહેલાંનો છે. દરેક યુગમાં માનવે એની દંતકથાઓમાં હુકમ માનીને થાક્યા વિના કામ કરનાર ચાકરની કલ્પના કરી છે. હાલના યંત્રમાનવની પહેલી કલ્પના એક લેખક કારેલ ચાપેક તેમના એક નાટકમાં કરી. એણે જ રોબો શબ્દ વાપર્યો, જે પછીથી રોબોટ તરીકે વધારે જાણીતો થયો. પછી તો વિવિધ યંત્રોનું એકત્રીકરણ કરી અનેક વૈજ્ઞાનિકો આ કલ્પનાને દેહ આપવાનું કામ કરવા લાગ્યા. છેલ્લે સીએનસી એટલે કે આ હવે નવાઈનું નથી રહ્યું, કમ્પ્યુટરાઇઝ ન્યુમેરિકલ કંટ્રોલ સિસ્ટમનો ઉપયોગ કરી અમારું સર્જન કરવામાં આવ્યું છે. મિસ્ટર ઉત્તમે જવાબ પૂરો થાય ત્યાં તો એક ઘટના બની. નજીકમાં આવેલા ઇલેક્ટ્રિકલ સ્વિચબોર્ડમાં ખામી સર્જાવાથી લાઇટ બંધ થઈ ગઈ. ઉત્તમે બધાને શાંતિ જાળવવાનું કહ્યું અને ઝડપથી સ્વિચબોર્ડ પાસે ગયા.
બોર્ડ ખોલીને તેમાં ખામીવાળા વાયરિંગને ઠીક કર્યું અને તરત જ લાઇટ ચાલુ થઈ ગઈ. અચંબામાં પડેલા કેમેરામેનોએ એ દૃશ્ય એટલી જ ઝડપથી કેચ કરી લીધું. રોબોટના વિચારનો ઇતિહાસ અને સર્જન. યંત્રમાનવ મિસ્ટર ઉત્તમે રોબોટ બનાવવાનો વિચાર ક્યારે આવ્યો તેવા પત્રકારના પ્રશ્નનો જવાબ આપતા કહ્યું કે 1. સદીઓ જૂનો વિચાર. માનવીના મગજમાં રોબોટનો વિચાર સદીઓ પહેલાનો છે. 2. દંતકથાઓમાં ચાકરની કલ્પના. દરેક યુગમાં માનવે પોતાની દંતકથાઓ, એટલે કે મુખ પરંપરાથી ચાલતી આવેલી વાર્તામાં એવા ચાકર, એટલે કે દાસ, નોકરની કલ્પના કરી છે જે હુકમ માનીને થાક્યા વિના કામ કરનાર હોય. 3. રોબો શબ્દનો ઉદ્ભવ. હાલના યંત્રમાનવની પહેલી કલ્પના એક લેખક કારેલ ચાપેક દ્વારા તેમના એક નાટકમાં કરવામાં આવી હતી. તેમણે જ સૌપ્રથમ રોબો શબ્દ વાપર્યો, જે પછીથી રોબોટ તરીકે વધારે જાણીતો થયો. 4. સર્જન પ્રક્રિયા. ત્યારબાદ અનેક વૈજ્ઞાનિકો વિવિધ યંત્રોનું એકત્રીકરણ કરીને આ કલ્પનાને દેહ આપવાનું કામ કરવા લાગ્યા. છેલ્લે સીએનસી, એટલે કે આ હવે નવાઈનું નથી રહ્યું, કમ્પ્યુટરાઇઝ્ડ ન્યુમેરિકલ કંટ્રોલ સિસ્ટમનો ઉપયોગ કરી અમારું સર્જન કરવામાં આવ્યું છે. ઉત્તમ કહે છે કે આ ટેકનોલોજી હવે નવાઈની રહી નથી. લાઇટ બંધ થવાનો અને રોબોટનો પ્રત્યાઘાત. મિસ્ટર ઉત્તમનો જવાબ પૂરો થાય ત્યાં જ એક ઘટના બની. 1. ખામી સર્જાઈ. નજીકમાં આવેલા ઇલેક્ટ્રિકલ સ્વિચબોર્ડમાં ખામી સર્જાવાને કારણે લાઇટ બંધ થઈ ગઈ. સ્ટેજ પર અંધારું છવાઈ ગયું. 2. ઉત્તમની ત્વરિત કાર્યવાહી. ઉત્તમે બધાને શાંતિ જાળવવાનું કહ્યું અને ઝડપથી સ્વિચબોર્ડ પાસે ગયા. 3. રિપેરિંગ. તેમણે બોર્ડ ખોલીને તેમાં રહેલા ખામીવાળા વાયરિંગને ઠીક કર્યું અને તરત જ લાઇટ ચાલુ થઈ ગઈ. 4. પ્રત્યાઘાત. આ દૃશ્ય જોઈને અચંબામાં પડેલા કેમેરામેનોએ એ દૃશ્ય એટલી ઝડપથી કેચ કરી લીધું. રોબોટના વિચારનો ઇતિહાસ અને સર્જન. મિસ્ટર ઉત્તમે રોબોટ બનાવવાનો વિચાર ક્યારે આવ્યો તેવા પત્રકારના પ્રશ્નનો જવાબ આપતા કહ્યું, ઉત્તમ રોબોટ ફક્ત ઐતિહાસિક માહિતી જ નહીં, પરંતુ તાત્કાલિક ટેકનિકલ સમસ્યાનું નિવારણ કરવામાં પણ સક્ષમ છે તે દર્શાવે છે. ઉત્તમે વાયરિંગ રિપેર કરવામાં માનવ ચાતુર્ય પણ દર્શાવ્યું હતું.
વચ્ચેની હરોળમાં બેઠેલા પત્રકારે એકાએક પૂછ્યું, અરે, મેં સાંભળ્યું છે કે રોબોટ ઓપરેશન કરી શકે છે, એ સાચું છે? મિસ્ટર ઉત્તમે કહ્યું, આજે દુનિયાનું કોઈ ક્ષેત્ર એવું નથી કે જેમાં રોબોટ કામ કરતા ન હોય. તમે પહેરેલા કપડાં, ચશ્મા કે બૂટ રોબોટે બનાવ્યા હોય તે શક્ય છે. ઓપરેશન કરતા રોબોટને તમે આ સ્ક્રીન ઉપર જ નિહાળો. ઉત્તમે નજીકના ટેબલ ઉપર પડેલા કમ્પ્યુટરને ચાલુ કરી તેને એલસીડી પ્રોજેક્ટર સાથે જોડી દીધું.
સામેના મોટા પડદા ઉપર દર્શકોએ પગના ભાંગેલા હાડકાનું ઓપરેશન થતું જોયું. આ ઓપરેશન કોઈ જાતની અડચણ વિના પૂરું થયું. ઉત્તમે સ્પષ્ટ કર્યું કે આ કામગીરીમાં રોબોટ એક કાબેલ સહાયક તરીકે કામ કરે છે. જો કે તેમણે ભવિષ્યની સંભાવના વ્યક્ત કરતા કહ્યું કે થોડાક સમયમાં રોબોટ એકલા જ ઓપરેશન કરે તે દિવસો દૂર નથી. આપેલા ફકરામાં મિસ્ટર ઉત્તમ રોબોટ પત્રકાર પરિષદ દરમિયાન રોબોટિક્સની તબીબી ક્ષેત્રે હાલની ક્ષમતા અને ભવિષ્યની સંભાવનાઓ વિશે સમજાવે છે. એકાએક વચ્ચેની હરોળમાં બેઠેલા એક પત્રકારે ઉત્તમને પ્રશ્ન કર્યો કે શું રોબોટ ખરેખર ઓપરેશન એટલે કે શસ્ત્રક્રિયા કરી શકે છે? જે ઉત્તમ માનવ સમાજમાં રોબોટની વિશાળ ભૂમિકા સમજાવે છે. ઉત્તમ જવાબ આપે છે કે આજે દુનિયાનો કોઈ ક્ષેત્ર એવું નથી કે જેમાં રોબોટ કામ કરતા ન હોય. તેઓ ઉમેરે છે કે લોકોએ પહેરેલા કપડાં, ચશ્મા કે બૂટ પણ રોબોટે બનાવ્યા હોય તેવું શક્ય છે. ઓપરેશનની વાતની સત્યતા સાબિત કરવા માટે ઉત્તમે સૌને સ્ક્રીન ઉપર જ ઓપરેશન કરતા રોબોટને નિહાળવા કહ્યું. ઉત્તમે નજીકના ટેબલ પરનું કમ્પ્યુટર ચાલુ કર્યું અને તેને એલસીડી પ્રોજેક્ટર સાથે જોડી દીધું. સામેના મોટા પડદા ઉપર દર્શકોએ પગના ભાંગેલા હાડકાનું ઓપરેશન થતું જોયું. આ ઓપરેશન કોઈ જાતની અડચણ વિના પૂરું થયું. ઉત્તમે સ્પષ્ટ કર્યું કે આ કામગીરીમાં રોબોટ એક કાબેલ સહાયક તરીકે કામ કરે છે. જો કે તેમણે ભવિષ્યની સંભાવના વ્યક્ત કરતા કહ્યું કે થોડાક સમયમાં રોબોટ એકલા જ ઓપરેશન કરે તે દિવસો દૂર નથી. આ ફકરો દર્શાવે છે કે રોબોટ્સ માત્ર સરળ કારખાનાના કામો જ નહીં, પરંતુ માનવ જીવન માટે અત્યંત જટિલ અને સંવેદનશીલ એવા તબીબી ક્ષેત્રમાં પણ સહાયક તરીકે પ્રવેશી ચૂક્યા છે અને ટૂંક સમયમાં મુખ્ય સર્જન તરીકેની ભૂમિકા ભજવશે. છેલ્લી હરોળમાંથી એક પત્રકારથી પૂછાઈ ગયું, રોબોટ પહેલેથી જ આટલા કામ કરે છે? ઉત્તમે કહ્યું, માનવજાતિનો વિકાસ જેમ તબક્કાવાર થયો છે તેવું જ રોબોટનું પણ છે. 19મી શતાબ્દીની શરૂઆતમાં અને કંઈક અંશે 18મી સદીના અંતમાં પણ રોબોટ બન્યા. તે માત્ર કેટલાક સરળ કામ જ કરી શકતા હતા. જેમ જેમ ટેકનોલોજીનો વિકાસ થયો તેમ તેમ ઔદ્યોગિક ક્ષેત્રે કેટલાક કામો માટે તેનો ઉપયોગ થવા લાગ્યો. 20મી સદીમાં કમ્પ્યુટરની શોધ પછી વિવિધ પ્રોગ્રામ્સથી સજ્જ રોબોટ આવી રહ્યા છે. હવે તો શાળામાં શિક્ષકનું કામ કરતા રોબોટ્સ પણ છે. આ એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઉપયોગથી કામ કરતા રોબોટ કયું કામ નહીં કરે એ પ્રશ્ન છે. આપેલ ફકરો મિસ્ટર ઉત્તમ અને એક પત્રકાર વચ્ચેના સંવાદનો એક ભાગ છે, જે રોબોટ્સના વિકાસ અને તેમની વધતી જતી ક્ષમતાઓ વિશે સમજૂતી આપે છે. ફકરાની સમજૂતી: પત્રકાર પરિષદ દરમિયાન છેલ્લી હરોળમાં બેઠેલા એક પત્રકારથી આશ્ચર્ય સાથે પૂછાઈ ગયું કે શું રોબોટ્સ પહેલેથી જ આટલું બધું કામ કરી રહ્યા છે? જવાબમાં ઉત્તમે માનવજાતિનો વિકાસ જેમ તબક્કાવાર થયો છે તે રીતે રોબોટ્સના વિકાસની તુલના કરી. રોબોટ્સના ઇતિહાસ વિશે જણાવતા ઉત્તમે કહ્યું કે રોબોટનું નિર્માણ 19મી શતાબ્દીની શરૂઆતમાં અને કંઈક અંશે 18મી સદીના અંતમાં પણ થયું હતું.
તે સમયે રોબોટ્સ માત્ર કેટલાક સરળ કામ જ કરી શકતા હતા. જેમ જેમ ટેકનોલોજીનો વિકાસ થયો, તેમ તેમ ઔદ્યોગિક ક્ષેત્રે કેટલાક કામો માટે તેનો ઉપયોગ થવા લાગ્યો. 20મી સદીમાં કોમ્પ્યુટરની શોધ પછી વિવિધ પ્રોગ્રામ્સથી સજ્જ રોબોટ આવી રહ્યા છે. હવે તો શાળામાં શિક્ષકનું કામ કરતા રોબોટ્સ પણ છે. આ એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઉપયોગથી કામ કરતા રોબોટ કયું કામ નહીં કરે એ પ્રશ્ન છે. આ વાત રોબોટની અતુલનીય અને વિસ્તૃત ક્ષમતાઓ તરફ નિર્દેશ કરે છે.
રસોડામાં રોબોટ કઈ રીતે ઉપયોગી થાય તેવા પ્રશ્નના જવાબમાં મિસ્ટર ઉત્તમે પ્રશ્નકર્તા બહેનને સ્ટેજ ઉપર બોલાવ્યા. તેમની સામે જ ઇલેક્ટ્રિક સગડી પેટાવી, તેના ઉપર તપેલી મૂકી, તેમાં એક કપ જેટલું દૂધ ગરમ કર્યું. દૂધને કપમાં કાઢી તેમાં જરૂરી કોફી ઉમેરી, ખાંડ તેમની જરૂર મુજબ નાખી, ચમચીથી હલાવી કપ બેનના હાથમાં આપ્યો. કોફીની ચુસ્કી લેતા એ બેન બોલી ઉઠ્યા, "ઓહ, માર્વેલસ!" આપેલા ફકરામાં મિસ્ટર ઉત્તમ નામના રોબોટ યંત્રમાનવ દ્વારા પત્રકાર પરિષદમાં રસોડામાં રોબોટની ક્ષમતાનું જીવંત નિદર્શન કરવામાં આવ્યું છે. ફકરાનું સમજૂતી અને અઘરા શબ્દોની સમજૂતી. આ ફકરો એ પ્રશ્નના જવાબમાં છે કે રસોડામાં રોબોટ કઈ રીતે ઉપયોગી થાય. તેનો જવાબ આપવા માટે મિસ્ટર ઉત્તમે પ્રશ્નકર્તા બહેનને સ્ટેજ ઉપર બોલાવ્યા. પ્રશ્નકર્તા બહેન એટલે પ્રશ્ન પૂછનાર મહિલા. તેમની સામે જ મિસ્ટર ઉત્તમે ઇલેક્ટ્રિક સગડી પેટાવી અને તેના ઉપર તપેલી મૂકી. ઉત્તમે તપેલીમાં એક કપ જેટલું દૂધ ગરમ કર્યું. દૂધ ગરમ થઈ ગયા પછી તેમણે દૂધને કપમાં કાઢી લીધું અને તેમાં જરૂરી કોફી ઉમેરી. ખાંડ તેમની જરૂર મુજબ નાખી, ચમચીથી આ મિશ્રણને હલાવી કોફીનો કપ બેનના હાથમાં આપ્યો. કોફી મળતા એ બેન કોફીની ચુસ્કી લેતા જ બોલી ઉઠ્યા, "ઓહ, માર્વેલસ!" અહીં માર્વેલસ શબ્દનો ઉપયોગ થાય છે, જેનો અર્થ છે અદ્ભુત અથવા ખૂબ જ સરસ. આનાથી સ્પષ્ટ થાય છે કે રોબોટે બનાવેલી કોફીનો સ્વાદ ખૂબ જ સારો હતો અને રોબોટ રસોડાના સરળ કામો, જેમ કે ચા કે કોફી બનાવવી, સહાયક એટલે કે સહાયતા કરનાર તરીકે સફળતાપૂર્વક કરી શકે છે. આ નિદર્શન દ્વારા ઉત્તમે સમજાવ્યું કે રોબોટ સરળ રસોઈના કાર્યોમાં પણ ઉપયોગી થાય છે. ઉત્તમે આગળ ચલાવ્યું, મિત્રો, એક વિડિયો ક્લિપ જુઓ. પડદા ઉપર એક કાર સડસડાટ ચાલતી જોવા મળે છે. રસ્તામાં એક ભાઈ કારનું બોનેટ ખોલીને ઊભા છે. ડ્રાઈવર પોતાની કાર થોભાવી પેલા ભાઈ સાથે કાંઈક વાત કરે છે. ગાડીનું રિપેરિંગ કરી આપ્યું. ફરીથી પોતાની કારમાં બેસી સડસડાટ ત્યાંથી પસાર થઈ ગયા. ઉત્તમે કહ્યું, આ ગાડી ચલાવનાર અને રિપેરિંગ કરનાર ડ્રાઈવર પોતે જ રોબોટ છે. એનો ખ્યાલ તમને આવી ગયો ને?
કેટલું સલામત ડ્રાઇવિંગ કરી રહ્યો છે એ જાણીને તમે દંગ રહી જશો. જો કે રોબોટનું સંચાલન અને પ્રોગ્રામિંગ આ બધું જ માનવજાતને આભારી છે. આપેલો ફકરો ઉત્તમ રોબોટ દ્વારા પત્રકાર પરિષદમાં રોબોટની ક્ષમતાઓ અને ભૂમિકા સમજાવવાના સંદર્ભમાં આવે છે. ઉત્તમ દ્વારા આપવામાં આવેલા આ ફકરાની સમજૂતી અને તેમાં આવતા અઘરા શબ્દોની સમજૂતી નીચે મુજબ છે. ઉત્તમ કોફી બનાવ્યા પછી મિત્રોને એક વિડિયો ક્લિપ જોવાનું કહે છે. પડદા ઉપર એક કાર સડસડાટ ચાલતી જોવા મળે છે. વિડિયોમાં એક દ્રશ્ય છે જેમાં રસ્તામાં એક ભાઈ કારનું બોનેટ ખોલીને ઊભા છે. ડ્રાઈવર પોતાની કાર થોભાવી પેલા ભાઈ સાથે કંઈક વાતચીત કરે છે. ગાડીનું રિપેરિંગ કરી આપ્યું, ફરીથી પોતાની કારમાં બેસી સડસડાટ ત્યાંથી પસાર થઈ ગયા. ઉત્તમે કહ્યું, આ ગાડી ચલાવનાર અને રિપેરિંગ કરનાર ડ્રાઈવર પોતે જ રોબોટ છે, એનો ખ્યાલ તમને આવી ગયો ને? કેટલું સલામત ડ્રાઇવિંગ કરી રહ્યું છે એ જાણીને તમે દંગ રહી જશો. જો કે રોબોટનું સંચાલન અને પ્રોગ્રામિંગ આ બધું માનવજાતને આભારી છે. આમ ઉત્તમ આ ઉદાહરણ દ્વારા દર્શાવે છે કે રોબોટિક્સ એટલે કે યંત્ર માનવની ક્ષમતાઓ હવે ડ્રાઇવિંગ, રિપેરિંગ અને રોજિંદા વ્યવહારના ક્ષેત્રોમાં પણ કાર્યરત છે.
બીજા કેટલાક પ્રશ્નોના જવાબમાં ઉત્તમે બીજી ક્લિપ્સ ચાલુ કરે છે. તેમાં વિવિધ કારખાનામાં કામ કરતા હોય, પેથોલોજી લેબમાં લોહીનું પરીક્ષણ કરતા હોય, વાહન વ્યવહારનું સંચાલન કરતા હોય તેવા રોબોટ જોવા મળે છે. સમગ્ર સભામાં બેઠેલા દિગ્મૂઢ થઈને આ જોઈ રહે છે. આ ફકરો રોબોટ ઉત્તમ દ્વારા આયોજિત પત્રકાર પરિષદના અંતિમ તબક્કાઓનું વર્ણન કરે છે. જ્યારે ઉત્તમને બીજા કેટલાક પ્રશ્નોના જવાબ આપવાના હોય છે ત્યારે તે વધુ વિડિયો ક્લિપ્સ ચાલુ કરે છે. આ ક્લિપ્સમાં દર્શાવવામાં આવે છે કે આધુનિક રોબોટ્સ માનવ સમાજના વિવિધ ક્ષેત્રોમાં કેટલું બહોળું કામ કરી રહ્યા છે. આ ક્લિપ્સમાં પ્રેક્ષકો એવા રોબોટ્સને જુએ છે જે વિવિધ કારખાનામાં કામ કરતા હોય. રોબોટ્સ જુદા જુદા ઉદ્યોગોમાં કે ઉત્પાદન સ્થળોએ કામ કરતા જોવા મળે છે. પેથોલોજી લેબમાં લોહીનું પરીક્ષણ કરતા હોય. રોબોટ્સ લેબોરેટરીમાં લોહીના નમૂનાઓની તપાસ કરતા અથવા પરીક્ષણ કરતા જોવા મળે છે. પરીક્ષણ શબ્દનો અર્થ થાય છે પરીક્ષા અથવા તપાસવું તે. એટલે કે રોબોટ્સની આટલી બધી ક્ષમતાઓ, જેમ કે તબીબી, ઔદ્યોગિક અને વ્યવસ્થાપન ક્ષેત્રમાં કામ કરવાની ક્ષમતા જોઈને સભામાં હાજર રહેલા તમામ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. રોબોટની આ ક્ષમતાઓ જાણીને તેઓ દંગ પણ રહી જાય છે. આ વિડિયો ક્લિપ્સ દ્વારા ઉત્તમ એ સમજાવે છે કે દુનિયાનું કોઈ ક્ષેત્ર એવું નથી બચ્યું જેમાં રોબોટ કામ કરતા ન હોય. રોબોટ્સનો ઉપયોગ ઔદ્યોગિક ક્ષેત્રે શરૂ થયો બાદ હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઉપયોગથી કામ કરતા રોબોટ કયું કામ નહીં કરે તે પ્રશ્ન છે. આખરે ઉત્તમ દર્શાવે છે કે આ સભામાં પત્રકારો અને ટીવી ચેનલ્સના પ્રતિનિધિઓ તરીકે પણ રોબોટ જ કામ કરી રહ્યા છે, જે ફરી એકવાર શ્રોતાઓને દિગ્મૂઢ કરી દે છે.
સમગ્ર સભામાં બેઠેલા દિગ્મૂઢ થઈને આ જોઈ રહ્યા હતા. છેલ્લે મિસ્ટર ઉત્તમે કહ્યું, મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે અહીં તમારી વચ્ચે પત્રકાર તરીકે અને ટીવી ચેનલ્સના પ્રતિનિધિ તરીકે પણ રોબોટ કામ કરી રહ્યા છે. તેમને મળો. એક ટીવીના કેમેરામેન અને સંવાદદાતા હાથ ઊંચા કરી બધાની વચ્ચે આવે છે. હોલમાં બેઠેલા બધા ઊભા થઈ તેમને તાળીઓના ગડગડાટથી વધાવી લે છે. મિસ્ટર ઉત્તમ દ્વારા આયોજિત પત્રકાર પરિષદના અંતિમ અને સૌથી આશ્ચર્યજનક ભાગનું વર્ણન કરે છે, જ્યાં રોબોટની ક્ષમતાઓને પ્રસ્તુત કરવામાં આવી રહી હતી. ફકરાની સમજૂતી. આ પ્રસંગમાં રોબોટ ઉત્તમે પત્રકારો સમક્ષ રોબોટિક્સના ઇતિહાસ, તેના ઉદ્યોગ, તબીબી ક્ષેત્ર એટલે કે ઓપરેશનમાં સહાયક તરીકે અને દૈનિક જીવનમાં જેમ કે ડ્રાઇવિંગ અને કોફી બનાવવી તેના વિવિધ ઉપયોગોના ઉદાહરણો પ્રસ્તુત કર્યા છે. આ તમામ પ્રદર્શનો જોઈને પ્રેક્ષકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. પ્રથમ વાક્યમાં કહેવામાં આવ્યું છે કે સમગ્ર સભામાં એટલે કે પરિષદ કે મેળાવડામાં બેઠેલા લોકો દિગ્મૂઢ એટલે કે ચકિત થઈને આ બધું જોઈ રહ્યા હતા. અહીં દિગ્મૂઢ એટલે કે ચકિત કે છક થઈ જવું છે, એટલે કે તેઓ સંપૂર્ણપણે આશ્ચર્યચકિત હતા. છેલ્લે મિસ્ટર ઉત્તમે સૌથી મોટો ભેદ ખોલ્યો. તેમણે કહ્યું કે મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે અહીં તમારી વચ્ચે જ પત્રકાર તરીકે અને ટીવી ચેનલ્સના પ્રતિનિધિ તરીકે પણ રોબોટ કામ કરી રહ્યા છે. રોબોટ ઉત્તમ એક વિજ્ઞાન કથાનું પાત્ર છે, જે રોબોટની ક્ષમતાઓને વધતી માનવ સમાજમાં તેમની ભૂમિકા દર્શાવે છે. આ સાંભળીને ઉત્તમે તે રોબોટ્સને બધાની સામે આવવા કહ્યું. તરત જ એક ટીવી ચેનલના કેમેરામેન અને એક સંવાદદાતા એટલે કે ખબરપત્રી પોતાનો હાથ ઊંચો કરીને બધાની વચ્ચે આવે છે. આ અણધારી અને આશ્ચર્યજનક ઘટના જોઈને હોલમાં બેઠેલા તમામ લોકો ઊભા થઈ જાય છે અને તાળીઓના ગડગડાટથી તેમનું સ્વાગત કરે છે અને તેમને વધાવી લે છે. રોબોટ્સને આ રીતે સ્વીકારવામાં આવતા ઉત્તમે કહ્યું હતું કે આનાથી યંત્રમાનવને માનવ જેવી ગરિમા એટલે કે ગૌરવ, મોટાઈ, પ્રૌઢતા આપવામાં આવી છે, જે રોબોટ જગત માટે મહત્વની વાત છે. અઘરા શબ્દોની સમજૂતી. દિગ્મૂઢ, દિગ્મૂઢ, ચકિત, છક, આશ્ચર્યથી સ્તબ્ધ થઈ જવું. સભા, પરિષદ, સભા એટલે કે લોકોનો સમૂહ કે મેળાવડો. નવાઈ, અચંબો, આશ્ચર્ય એટલે કે કંઈ અણધાર્યું જોઈને કે સાંભળીને થતો ભાવ. સંવાદદાતા, ખબરપત્રી એટલે કે સમાચાર આપનાર કે પત્રકાર. ગરિમા, ગૌરવ, મોટાઈ, પ્રૌઢતા એટલે કે માન કે મહાનતા.
પ્રશ્ન 11. પ્રશ્નોના ઉત્તર લખો. 1. પત્રકાર પરિષદ કઈ રીતે ખાસ હતી? ઉત્તર: પત્રકાર પરિષદ એ મિસ્ટર ઉત્તમ નામના યંત્રમાનવ રોબોટ સાથે પ્રશ્નોત્તરી માટેની હોવાથી ખાસ હતી.
2. પત્રકાર પરિષદને લઈ શી શી તૈયારીઓ કરવામાં આવી હતી? કેમ? ઉત્તર: મિસ્ટર ઉત્તમ નામના એક યંત્રમાનવની પત્રકાર પરિષદ યોજાઈ રહી હોવાથી નગરના ટાઉન હોલમાં પત્રકારો એકઠા થયા હતા. આ પત્રકાર પરિષદનું લાઇવ ટેલિકાસ્ટ કરવા વિવિધ ચેનલ્સના પ્રતિનિધિઓએ આવીને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગની તમામ સામગ્રી ગોઠવી છે, કારણ કે તેનું પ્રસારણ દુનિયાભરમાં થવાનું હતું. 3. યંત્રમાનવની વિકાસયાત્રા વર્ણવો. ઉત્તર: યંત્રમાનવ રોબોટની વિકાસયાત્રા એ ટેકનોલોજીના ઇતિહાસનું એક રસપ્રદ પ્રકરણ છે. આ વિકાસયાત્રાના મુખ્ય તબક્કાઓ આ પ્રમાણે છે. 1. પ્રારંભિક તબક્કો, 1950થી 1970, જેમાં પ્રથમ ઔદ્યોગિક રોબોટ યુનિમેટ 1961માં જનરલ મોટર્સમાં સ્થાપિત કરવામાં આવ્યો હતો. આ રોબોટ સરળ કાર્યો જેવા કે વસ્તુઓને ઉપાડવી અને ખસેડવી જેમાં કામ કરતો. 2. મધ્યમ તબક્કો, 1970થી 2000, જેમાં વધુ સારી સેન્સર ટેકનોલોજી અને પ્રોગ્રામિંગની શરૂઆત થઈ. કારખાનાઓમાં સ્વચાલિત એસેમ્બલી લાઇનનો વિકાસ થયો. હોન્ડા દ્વારા એસિમો જેવા માનવ સમાન રોબોટનું નિર્માણ થયું. 3. આધુનિક તબક્કો, 2000થી વર્તમાન, જેમાં કૃત્રિમ બુદ્ધિમત્તાનો સમાવેશ થયો. સ્વયં શિક્ષણ ક્ષમતાઓનો વિકાસ થયો. સર્જરી, અવકાશ સંશોધન, ઘરેલું કામકાજ વગેરે ક્ષેત્રોમાં રોબોટનો ઉપયોગ થયો. 4. વર્તમાન સમયમાં રોબોટ, જેમાં સોફ્ટબેન્ક રોબોટિક્સનો પેપર, બોસ્ટન ડાયનેમિક્સના ચાલતા રોબોટ પુનીનો વિકાસ તેમજ ડ્રોન અને સ્વયંસંચાલિત વાહનોનો વિકાસ થયો. આમાં વિકાસ યાત્રા દર્શાવી રહ્યું છે કે રોબોટિક્સ ક્ષેત્ર સતત પ્રગતિ કરી રહ્યું છે અને તેની ભવિષ્યની સંભાવનાઓ અપાર છે. 4. આરોગ્ય ક્ષેત્રે યંત્રમાનવ શી રીતે ઉપયોગી બને છે? ઉત્તર: આરોગ્ય ક્ષેત્રે યંત્રમાનવનું યોગદાન આ મુજબ છે. 1. સર્જરી ક્ષેત્રે અત્યંત ચોક્કસ માઇક્રોસર્જરી માટે દ વિન્ચી સર્જિકલ સિસ્ટમ જેવા રોબોટનો ઉપયોગ થાય છે. સર્જનના હાથની નાની હલનચલન પણ સંપૂર્ણ ચોકસાઈથી અમલમાં મૂકવામાં મદદ કરે છે. જટિલ ઓપરેશન દરમિયાન 3D visualisation પૂરું પાડે છે. 2. હોસ્પિટલમાં સહાયક તરીકે દર્દીઓની સારવાર માટે જરૂરી સામગ્રી અને દવાઓની હેરફેરમાં ઉપયોગી છે. રૂમ અને ઓપરેશન થિયેટરનું જંતુમુક્તિકરણ કરે છે. દર્દીઓની દેખરેખ અને તેમના વાઇટલ સાઇન્સનું મોનિટરિંગ કરે છે. 3. નિદાન ક્ષેત્રે એક્સરે, સીટી સ્કેન અને એમઆરઆઈ જેવી તપાસમાં મદદ કરે છે. રોગના નિદાન માટે કૃત્રિમ બુદ્ધિમત્તાનો ઉપયોગ થાય છે. લેબોરેટરી પરીક્ષણોમાં ચોકસાઈ અને ઝડપ આવી છે.
4. સંશોધન ક્ષેત્રે નવી દવાઓના પરીક્ષણમાં મદદ કરે છે. જૈવિક નમૂનાઓનું વિશ્લેષણ કરે છે. રોગ અને ઇલાજ અંગેના ડેટાનું વિશ્લેષણ કરે છે. 5. તબીબી શિક્ષણમાં મેડિકલ વિદ્યાર્થીઓ માટે સિમ્યુલેશન આધારિત તાલીમ આપે છે. જટિલ શસ્ત્રક્રિયાઓની પ્રેક્ટિસ માટે વર્ચ્યુઅલ વાતાવરણ પૂરું પાડે છે. અભ્યાસક્રમમાં વાસ્તવિક અનુભવ પૂરો પાડે છે. આ રીતે આરોગ્ય ક્ષેત્રે યંત્રમાનવ માનવ તબીબોની ક્ષમતાઓને વધુ વિસ્તૃત બનાવે છે અને સારવારની ગુણવત્તામાં સુધારો લાવે છે. 5. ભવિષ્યના રોબોટ કેવા હશે? ઉત્તર: ભવિષ્યના રોબોટની સંભવિત વિશેષતાઓ અને ક્ષમતાઓ આ પ્રમાણે હોઈ શકે. 1. તેનામાં માનવીય ભાવનાઓને સમજવાની અને પ્રતિસાદ આપવાની ક્ષમતા હશે. 2. સામાજિક પરિસ્થિતિઓમાં યોગ્ય વર્તન કરવાની આવડત હશે. 3. વધુ કુદરતી અને સહજ વાતચીત કરી શકશે. 4. સ્વયં શિક્ષણ અને અનુભવમાંથી શીખવાની ક્ષમતા, જટિલ નિર્ણયો લેવાની શક્તિ અને પરિસ્થિતિ અનુસાર પોતાની કાર્યપદ્ધતિ બદલવાની ક્ષમતા હશે. 5. તેનો વધુ લવચીક અને મજબૂત બાંધો, તેની ઊર્જાની કાર્યક્ષમતામાં વધારો અને સ્વયં મરામત કરવાની ક્ષમતા હશે. 6. તે ગૃહકાર્યથી માંડીને જટિલ ઔદ્યોગિક કાર્યો કરી શકશે. 7. તે આરોગ્ય સંભાળ અને વૃદ્ધ સંભાળમાં વધુ સક્રિય ભૂમિકા અદા કરી શકશે. 8. તે ઓછી ઊર્જાનો વપરાશ કરશે. 9. તેમાં રિસાયકલ કરી શકાય તેવા ભાગોનો ઉપયોગ થશે. 10. તેની કાર્યપદ્ધતિ પર્યાવરણને નુકસાન ન થાય તેવી હશે. જો કે આ વિકાસ સાથે કેટલાક પડકારો પણ આવશે, જેમ કે નૈતિક અને સામાજિક મુદ્દાઓ, સુરક્ષા અને ગોપનીયતાની ચિંતાઓ તેમજ માનવ રોબોટ સહઅસ્તિત્વના પડકારો વગેરે પણ હશે. हमारी यूट्यूब चैनल को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।